અસલામ વાલેકુમ. જનાબ બાબુભાઈ સુપારીવાલા girls primary school, ધોરણ આઠ, વિષય ગણિત. આજે આપણે પ્રકરણ દસની શરૂઆત કરીએ. આપણું પ્રકરણ દસ છે ઘનાકારોનું પ્રત્યક્ષીકરણ. સૌપ્રથમ આપણે ઘનાકારોનું પ્રત્યક્ષીકરણ કોને કહેવાય તે જોઈ લઈએ. ઘન આકાર વિશે તમે માહિતગાર છો, બરાબર? અગાઉના ધોરણમાં તમે શીખી જ ગયા છો, બરાબર? ઘન આકાર કોને કહેવાય તેના વિશે થોડી ચર્ચા કરી લઈએ. તમે સમતલ આકાર અને ઘન આકાર વિશે શીખી જ ગયા છો, બરાબર? સમતલ આકારોને બે માપ હોય છે, લંબાઈ અને પહોળાઈ. જેમ કે આપણે ચોરસ અને લંબચોરસની વાત કરીએ તો એ સમતલ આકાર છે, બરાબર? તો તેને લંબાઈ હોય, જો ચોરસ હોય તો એને ફક્ત લંબાઈ હશે અને લંબચોરસ હશે તો લંબાઈ અને પહોળાઈ, આ બે માપ આપણને મળે છે. તેથી જ તેઓને દ્વિપરિમાણીય એટલે કે ટુ ડાયમેન્શનલ આકાર તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? દ્વિપરિમાણીય એટલે કે બે માપ મળે છે, એટલે તેને આપણે શું કહીશું? દ્વિપરિમાણીય. જ્યારે ઘન પદાર્થને ત્રણ માપ હોય છે, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ અથવા તો તેની ઊંડાઈ. જ્યારે જે કોઈ ઘન પદાર્થ હોય તો તેને આપણને હંમેશા ત્રણ માપ મળતા હોય છે, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. તેથી તેમને ત્રિપરિમાણીય એટલે કે થ્રી ડાયમેન્શનલ આકાર તરીકે ઓળખીએ છીએ. આ ઉપરાંત એક ઘન પદાર્થ કેટલીક જગ્યા પણ રોકે છે. દ્વિપરિમાણ અને ત્રિપરિમાણીય આકૃતિને ટૂંકમાં ટુ ડી અને થ્રી ડી આકૃતિ તરીકે આપણે ઓળખીએ છીએ. જો દ્વિપરિમાણીય હોય તો ટુ ડી કહીશું, ત્રિપરિમાણીય હોય તો થ્રી ડી તરીકે આપણે તેને ઓળખીએ છીએ. ત્રિકોણ, ચોરસ, લંબચોરસ અને વર્તુળને આપણે ટુ ડી આકૃતિ તરીકે ઓળખીશું, જ્યારે સમઘન, નળાકાર, શંકુ અને ગોલક તેને આપણે ત્રિપરિમાણીય આકાર તરીકે ઓળખીશું. જુઓ, હવે આ ઘનાકાર એટલે કયા કયા લઈ શકીએ આપણે? સમઘન, નળાકાર, શંકુ કે ગોલક, બરાબર? હવે આપણે અહીં સમઘન એટલે કે કયો આકાર લઈ શકીએ? જેમ કે તમે સાપ સીડી તો રમતા જ હશો, બરાબર? તો એની અંદર જે પાસો હોય છે, બરાબર, એ પાસાને આપણે સમઘન તરીકે ઓળખીએ છીએ. તેની લંબાઈ પણ હોય, પહોળાઈ પણ હોય છે અને તેને ઊંચાઈ પણ હોય છે, બરાબર? તો આ જે છે એને આપણે ઘનાકાર તરીકે ઓળખીશું. અને પ્રત્યક્ષીકરણ એટલે શું? એટલે કે તેને પ્રત્યક્ષ જોવાની જે ક્રિયા છે, બરાબર? જેમ કે કોઈ આકાર આપ્યો છે, હવે તેને એ આકારને આપણે સામેથી, બાજુએથી, ઉપરથી કે નીચેથી જોતા એ આપણને કંઈક અલગ દેખાય છે, બરાબર? એટલે કે તેના આકારમાં આપણને તફાવત જોવા મળે છે. તો આ જે પ્રત્યક્ષ જોવાની જે ક્રિયા છે તેને આપણે પ્રત્યક્ષીકરણ તરીકે ઓળખીશું. સમજાય છે? તો એના પર આધારિત અહીં આપણને પ્રશ્ન આપ્યા છે, તો તેની ચર્ચા આપણે કરીએ. તો સ્વાધ્યાય આપણે દસ પોઈન્ટ એકની શરૂઆત કરીએ. એમાં પ્રશ્ન એક છે, અહીં દરેક ઘન વસ્તુઓના બે દ્રશ્ય એટલે કે વ્યૂ, બાજુનો દેખાવ અને ઉપરનો દ્રશ્ય આપેલ છે. તો વસ્તુ અને તેના સાચા દ્રશ્યોને જોડીને પહેલું જોડકું જોડવાનું છે. અહીં આપણને પહેલું જોડકું એક આપણી સમજ માટે આપી દીધું છે. જુઓ, અહીં આપણને વસ્તુ આપ્યું છે, એ બાજુએથી કઈ એનો દેખાવ કેવો છે અને ઉપરથી એનો દેખાવ કેવો છે, તો એની સાથે અહીં જોડવાનો છે. જુઓ, ઉદાહરણ તરીકે અહીં આપણને બોટલ બતાવી દીધી છે. પહેલું ઉદાહરણમાં આપણને બોટલ આપી છે, એને બાજુએથી જોતાં આપણને કેવા પ્રકારની દેખાશે? તો આપણે અહીં જોડી શકીએ છીએ કે એનો દેખાવ આ પ્રકારે છે, પણ એને ઉપરથી જોઈશું તો એ ઉપરથી જોતાં આપણને ફક્ત એનું ઢાંકણું જ દેખાશે, બરાબર? આખી બોટલ દેખાશે નહીં. સમજાય છે? તો એને આપણે આની સાથે જોડી દઈએ. સમજાય છે? એટલે આ રીતે આપણે અહીં આ જોડકા જોડવાના છે. બીજું આપણને વજનિયું આપ્યું છે, પાંચ કે કેજીનું વજનિયું આપ્યું છે, તો બાજુએથી જોતાં આપણને આ પ્રકારનો દેખાશે, તો આપણે આને બાજુના દેખાવ સાથે જોડી દઈશું અને એને ઉપરથી જોતાં આપણને ફક્ત એની ઉપરની બાજુ જ દેખાશે, બરાબર? તો આપણે એને અહીં જોડી દઈશું. હવે છે થર્મોસ. થર્મોસને બાજુએથી જોતાં આપણને આ પ્રકારનો આકાર દેખાય છે અને જો એને ઉપરથી જોઈશું તો આપણને ફક્ત ઢાંકણું અને તેની દોરી જ દેખાશે, તો આપણે તેને તેની સાથે જોડી દઈએ. હવે છે કપ રકાબી, તો એને બાજુએથી જોતાં આપણને આ પ્રકારે દેખાશે, જ્યારે ઉપરથી જોઈશું તો આપણને આ પ્રકારનો આકાર અહીં જોવા મળશે. તો આપણે આ રીતે આ જોડકાઓ જોડી શકીએ છીએ. એ જ રીતે અહીં આપણને ડબ્બો આપ્યો છે, એ ડબ્બાને આપણે બાજુએથી જોઈશું તો આપણને આ પ્રકારનો તેનો શેપ દેખાય છે અને ઉપરથી જોઈશું તો ચોરસ અને આ પ્રકારનો. એટલે આપણે અહીં કોઈ પણ વસ્તુ આપી છે તો તેનો બાજુએથી દેખાવ અને ઉપરથી દેખાવ કેવા પ્રકારનો હોય છે તેને આપણે સારી રીતે સમજી ગયા. હવે આપણે એના પછીનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન બે છે, આપેલ ઘન વસ્તુની સામે તેના ત્રણ દ્રશ્યો આપેલ છે. દરેક વસ્તુ માટે ઉપર, આગળ અને બાજુના દ્રશ્ય ઓળખો અને સમજો. જુઓ, અહીં આપણને કબાટ આપી દીધું છે, બરાબર? હવે અહીં દ્રશ્ય આપ્યા છે, તો આ દ્રશ્ય શેનું છે? તો અહીં આપણે આગળથી જોઈશું તો કબાટ આપણને આવો દેખાય છે. જો અહીં બીજો દ્રશ્ય આપ્યું છે તો એ બાજુએથી જોતા આપણને આવો દેખાય છે અને ઉપરથી જોઈશું તો ફક્ત આ રીતે પટ્ટી જેવો દેખાશે. તો અહીં આપણે તેના દ્રશ્ય ઓળખવાના છે અને તેના નામ લખવાના છે, બરાબર? અહીં આપણને માચીસ આપી દીધી છે અને તેને આગળ, ઉપર અને બાજુએથી કયા દેખ કયા પ્રકારની દેખાશે તે પણ અહીં આપણને બતાવી દીધું છે. તો અહીં માચીસ જે છે અહીં બાજુએથી જોતાં આપણને આવો આવો દેખાશે, આગળથી જોઈશું તો આપણને આવા પ્રકારની દેખાશે અને ઉપરથી જોઈશું તો આપણને માચીસ આ પ્રકારે દેખાશે. હવે આપણે ત્રીજું દ્રશ્ય જોઈએ. ત્રીજું છે ટેલિવિઝન. ટેલિવિઝનને આપણે આગળથી જોતા એનો ફ્રન્ટ સાઈડ આપણે જોઈ શકીએ છીએ. બાજુએથી જોતા આપણને આ પ્રકારનો દેખાશે અને ઉપરથી જોતા આપણે આ પ્રકારે જોઈ શકીએ છીએ. તો એના અહીં આપણને એંગલ બતાવી દીધા છે અને ત્યાં કઈ બાજુથી કેવા પ્રકારનો દેખાશે એ આપણે લખવાનું છે. હવે છે અહીં મોટર ગાડી. આગળથી આપણને આ પ્રકારે દેખાશે, બાજુએથી આ પ્રકારે અને ઉપરથી આપણને આ પ્રકારે દેખાશે. તો આ પ્રશ્નો જે છે તમારે તમારી ચોપડીમાં કરવાના રહેશે, પાઠ્યપુસ્તકની અંદર. હવે અહીં આપણને કેટલા ઘન પદાર્થ આપ્યા છે, તેનું ઉપરનું દ્રશ્ય, આગળનું દ્રશ્ય અને બાજુનું દ્રશ્ય ઓળખવાનું છે, બરાબર? તો અહીં આપણને કેટલાક જે ઘન આકાર છે તેને ઉપરથી, આગળથી અને બાજુએથી જોતા આપણને કેવા પ્રકારનો દેખાય છે એ લખવાનું છે. તો અહીં આપણને ઘન આકાર આપ્યું છે આગળથી જોતા. જો હવે પહેલો ભાગ એ આપણે ઉપરથી જોઈશું તો આપણને ઘન આકાર આ પ્રકારે દેખાશે. બીજો છે આપણે અહીં આગળથી જોઈશું તો ફક્ત એના બે જ બોક્સ આપણને જોવા મળશે અને આ બાજુએથી જોઈશું તો આપણને, એટલે કે ત્રીજો જે પાર્ટ છે એ બાજુએથી જોતા આપણને જોવા મળે છે. એ જ રીતે અહીં બીજો આકાર આપ્યો છે, એમાં પહેલો ભાગ છે એ બાજુએથી જોતા, પછી બે નંબરનો છે તે આગળથી જોતા આપણને ત્રણ એના બોક્સીસ જોવા મળશે અને ત્રીજો પાર્ટ છે તે ઉપરથી જોતા આપણને આ પ્રકારે દેખાશે. હવે ત્રીજું છે, આ બે ફક્ત બે જ બ્લોક આપણને ક્યારે જોવા મળશે? જ્યારે આપણે ઉપરથી જોઈશું તો ફક્ત બે જ બ્લોક આપણને દેખાશે. અને ત્રણ બ્લોક ક્યારે દેખાશે? જ્યારે તે બાજુએથી આપણે જોઈશું ત્યારે. અને ત્રીજામાં આપણે આગળથી જોઈશું ત્યારે આપણને આ પ્રકારે રચના જોવા મળશે. એ જ રીતે ચાર નંબર અને પાંચ નંબરના દ્રશ્યો ઓળખીને તમારે લખવાના છે. હવે આપણે આગળ જોઈએ કે શિરોબિંદુ, ધાર અને ફલક કોને કહેવાય? અહીં તમને એક ઘન આકાર આપ્યો છે, તેની અંદર શિરોબિંદુ, ફલક અને ધાર કોને કહેવાય તે આપણે જોવાનું છે. શિરોબિંદુ જે છે એને વર્ટેક્સ તરીકે ઓળખીશું, એટલે બે જ્યારે ધાર મળીને, એટલે જે આપણે ખૂણો તરીકે ઓળખીએ છીએ ને, એ ખૂણાવાળો જે ભાગ છે એને આપણે શિરોબિંદુ તરીકે ઓળખીશું. અને આ જે સામેની સપાટી છે, આ જે સપાટી છે એને આપણે ફલક એટલે કે ફેસ તરીકે, એટલે કેપિટલ એફ વડે દર્શાવવામાં આવે છે. અને અહીં જે ધાર છે એ ધારને આપણે એચ તરીકે ઓળખીશું.
સમજાય છે? એટલે કે શિરોબિંદુ, મુખ એટલે કે ફલક અને ધાર. કોઈપણ ઘન આકારને શિરોબિંદુ, ફલક અને ધાર આપણે આ રીતે ઓળખી શકીએ છીએ. અહીં આપણને કેટલાક આકારો આપ્યા છે, તે તમામ ઘન બહુકોણના જોડાણથી તૈયાર થાય છે. બહુકોણથી ઘેરાતા સમતલીય ભાગને ફલક તરીકે ઓળખવામાં આવે છે. જો કઈ રીતે, એટલે કે અહીં આપણે જોઈ શકીએ છીએ આ જે આગળનો ભાગ છે, એટલે આગળની જે સપાટી છે તેને આપણે ફલક તરીકે ઓળખીશું. અહીં બીજા ભાગની અંદર આપણને આ જે ભાગ છે, જે માર્કિંગ બતાવ્યું છે એ ભાગ છે, એને આપણે ફલક તરીકે ઓળખીશું. આમ ઉપરોક્ત તમામ ઘન આકારો ફલકથી બનેલા હોય છે. આ ફલક જ્યાં મળે છે તેને ધાર તરીકે ઓળખવામાં આવે છે. એટલે આ એક ફલક, આ બીજો ફલક, આ બંને ફલકના જોડાણનો જે ભાગ છે, એટલે જ્યાં મળે છે તેને આપણે ધાર તરીકે ઓળખીશું. આ ધાર રેખાખંડ સ્વરૂપે હોય છે અને આ ધાર જ્યાં મળે છે તેને આપણે શિરોબિંદુ તરીકે ઓળખીશું. સમજાય છે? એટલે આ જે સપાટીવાળો ભાગ છે, આગળની સપાટી, એને આપણે ફલક કહીશું. બે ફલક મળીને ધારની રચના થશે અને આ ધાર જ્યાં મળશે ત્યાં આપણને શિરોબિંદુ મળે છે, એટલે કે તેને વર્ટેક્સ તરીકે ઓળખવામાં આવે છે. આ શિરોબિંદુ બિંદુ સ્વરૂપે હોય છે. આમ આવા ઘનને આપણે બહુફલક તરીકે ઓળખીશું. જુઓ, અહીં આપણને કેટલાક બહુફલક આપી દીધા છે. આ જે બધા આકાર છે તેને આપણે બહુફલકો તરીકે ઓળખીશું. અહીં જે છે એ બહુફલકો નથી. હવે કઈ રીતે નથી તે જોઈએ. બહુફલક હોય અને બહુફલક ન હોય તેવા ઘન આકારો કઈ રીતે આપણે અલગ પાડી શકીએ છીએ, તો આપણે તેનો અભ્યાસ કરવો જોઈએ. તમે જોઈ શકશો કે અહીં ઘન આકારમાં વક્ર સપાટી આપેલ છે. અહીં જુઓ, આપણને જે સપાટી છે એ વક્ર સપાટી આપેલ છે, જ્યારે બહુફલકમાં માત્ર સમતલ ભાગ જ આવે છે, વક્ર સપાટી તેમાં આવતી નથી. બરાબર? તેથી આપણે તેને બહુફલક તરીકે ઓળખી શકતા નથી. જો અહીં આપણને બહુફલક આપ્યા છે, એમાં ફક્ત રેખાખંડો અને ફલકથી બનેલી રચના છે અને જ્યાં અહીં અહીં આપણને કેટલાક આકારો દર્શાવ્યા છે તેની અંદર વક્ર સપાટીનો સમાવેશ થાય છે, તેથી આપણે તેને બહુફલક તરીકે ઓળખા ઓળખતા નથી. એટલે કે અહીં આપેલ જે ઉદાહરણ છે એ બહુફલકના ઉદાહરણ નથી. એનાથી આગળ જોઈએ, અહીં આપણને એક સામાન્ય બહુફલક આપ્યું છે. તેના દરેક બહુફલક એકરૂપ છે, એટલે કે અહીં આપણને સમઘન આપ્યું છે તો એની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ પણ કેવી છે? સરખી છે. તો તેના શિરોબિંદુ પર સરખી સંખ્યામાં ફલક મળે છે. જો અહીં આપણે શિરોબિંદુ લઈએ તો એક, બે અને ત્રણ ફલક મળીને એક શિરોબિંદુ તૈયાર થાય છે. બરાબર? એટલે કે અહીં જે બહુફલકની સંખ્યા છે, એટલે કે તેના શિરોબિંદુ પર જે ફલક મળે છે તે સરખા છે. અહીં આપણે જોઈએ કે અહીં બધી બાજુઓ એકરૂપ છે.
પણ દરેક શિરોબિંદુ પાસે સરખી સંખ્યામાં ફલક ભેગા થતા નથી. તેથી જુઓ, જેમ કે એ બિંદુએ એ બિંદુએ આપણને ત્રણ ફલક જોવા મળે છે, જ્યારે બી બિંદુ આગળ ચાર ફલક ભેગા થતા હોય તેમ આપણે જોઈ શકીએ છીએ. અહીં બહુફલકના બે પ્રકાર પાડવામાં આવ્યા છે, એક પ્રિઝમ અને બીજું છે પિરામિડ. જુઓ, હવે પ્રિઝમ અને પિરામિડ બંનેમાં શું તફાવત છે તે આપણે જોઈ લઈએ. જુઓ, અહીં પ્રિઝમની અંદર નીચેની અને ઉપરની સપાટી બંને સરખી હોય, બરાબર? અહીં નીચેની સપાટી આપણને શેડેડ બતાવી છે, એ ભાગ અને તેનો ઉપરનો ભાગ બંને આપણે જોઈશું તો બંને સરખી દેખાય છે. અહીં જુઓ, ત્રિકોણીય પ્રિઝમ છે, તેની અંદર નીચેનો ભાગ પણ ત્રિકોણ છે, ઉપરનો ભાગ પણ ત્રિકોણ છે. તો આવો જે આકાર છે તેને આપણે પ્રિઝમ તરીકે ઓળખીશું. જ્યારે પિરામિડ શું છે? એનો નીચેનો ભાગ સમતલ હશે અને ઉપર ટોચની બાજુએ તે આપણે એક જ બિંદુએ ભેગા થતા હોય તેવું આપણે જોઈ શકીએ છીએ, તો તેને આપણે પિરામિડ તરીકે ઓળખીશું. આ પિરામિડની રચના તમે લગભગ સામાજિક વિજ્ઞાનની અંદર જોઈ જ ગયા હશો, બરાબર? પિરામિડની રચના, તો એની અંદર તમે જોઈ શકો છો કે અહીં પિરામિડ ટોચથી આ રીતે એક જ બિંદુએ ભેગા થતા હોય છે અને ત્યાંથી પછી નીચે છૂટા પડતા હોય છે, એવી રચના ત્યાં હોય છે, બરાબર? જે બહુફલકનો પાયો અને મથાળું એકરૂપ હોય એવો બહુકોણ છે અને બાકીના ફલક સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તેને આપણે પ્રિઝમ તરીકે ઓળખીશું. જુઓ, અહીં આપણે જોઈ શકીએ છીએ ઉપરની અને નીચેની બાજુ એકરૂપ એટલે કે એક સરખી હોય અને જે બાકીના ફલક છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો તેને આપણે પ્રિઝમ તરીકે ઓળખીશું. પણ પિરામિડમાં કોઈ પણ સંખ્યાની બાજુવાળું હોય તો તેને બહુકોણ પાયા તરીકે હોય છે અને પાયાની દરેક બાજુમાંથી શરૂ થતા ફલકો ત્રિકોણ આકારના હોય છે. આ ત્રિકોણ આકાર ફલકો એક જ શિરોબિંદુમાં જોવા મળે છે. જો અહીં આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે અહીં ભલે નીચે સમતલ આકાર છે, બરાબર? ત્યાંથી ફલકો ભેગા થઈને ઉપર ટોચની આગળ મળતા હોય છે, તો તે કેવા છે? ત્રિકોણ આકાર છે અને તે એક જ બિંદુએ, એક જ શિરોબિંદુએ મળતા હોય છે. તો આવો આકાર જે છે તેને આપણે પિરામિડ તરીકે ઓળખીએ છીએ. જો આપણે જોઈ શકીએ છીએ કે પ્રિઝમ અને પિરામિડ તેના પાયા પરથી ઓળખાય છે. કઈ રીતે? એટલે કે પાયો એનો કેવા પ્રકારનો છે તેના પરથી આપણે જોઈ શકીએ છીએ. આમ ષટકોણીય પ્રિઝમનો પાયો ષટકોણથી બનેલો હોય છે અને ત્રિકોણીય પિરામિડનો પાયો ત્રિકોણથી બનેલો હોય છે.
તો અહીં આપણે આ પ્રકારે પ્રિઝમ અને પિરામિડ બંને વચ્ચેનો તફાવત જોઈ ગયા છીએ. ખાસ યાદ રાખીશું કે પ્રિઝમની અંદર નીચેની સપાટી અને ઉપરની સપાટી બંને એકરૂપ હોય અને બાકીના ફલકો સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો આપણે તેને પ્રિઝમ તરીકે ઓળખીશું અને પિરામિડની અંદર બહુકોણ પાયા તરીકે હોય છે અને પાયાની દરેક બાજુમાંથી શરૂ થતા ફલકો ત્રિકોણ આકારના હોય છે, તો તેને આપણે પિરામિડ તરીકે ઓળખીશું. અહીં આપણું સ્વાધ્યાય દસ પોઈન્ટ એક પૂર્ણ થાય છે અને સાથે સાથે પિરામિડ અને પ્રિઝમની સમજૂતી પણ પૂર્ણ થાય છે. આવતા તાસની અંદર આપણે આગળના સ્વાધ્યાયની ચર્ચા કરીશું. Thank you.